Hello friends, Vaghela એજ્યુકેશનમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ હતી કે સાહેબ, કયું સાહિત્ય છે આ એક્સ્ટ્રા અમારે વાંચવું? મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે આપણે વિશ્વાસ સિરીઝ ચાલે છે ઓલરેડી. આમાં પચાસ ભાગથી ઉપર જેટલી પરીક્ષા મિત્રો નજીક આવશે એ પ્રમાણે આપણે એ પ્રમાણે પ્રયાસ કરશું કે પચાસ ભાગથી ઉપર છે આપણે વિશ્વાસ સિરીઝના પૂરા કરી જેમ બને એમ તમને છે પાસ કરાવવાનો મારો પૂરો પ્રયત્ન રહેશે. અને ઘણા જે ટ્યુશન જાય છે તેમ છતાં આપણે વિશ્વાસ સિરીઝ જોઈએ છે, એટલો એને વિશ્વાસ છે એની ઉપર, કેમ કે આપણું કન્ટેન્ટ છે ને મિત્રો, એક પ્રશ્નની અંદર ઘણા પ્રશ્નો કાઢવાનું આપણું કન્ટેન્ટ છે. અત્યાર સુધીમાં આપણે મોડલ પેપર બનાવેલા છે, એ તમે ખાસ જોઈ લો. જે બેલિફની તૈયારી કરે છે એ પણ પટ્ટાવાળાના મોડલ પેપર ખાસ જોવે, કેમ કે મેં પટ્ટાવાળાના મોડલ પેપર મિત્રો છ મોડલ પેપર મેં પટ્ટાવાળાના બનાવેલા છે, બેલિફના પાંચ મોડલ પેપર બનાવેલા છે, વત્તા વિશ્વાસ સિરીઝ છે મિત્રો એ ચોવીસ છે વિશ્વાસ સિરીઝના લેક્ચર બની ગયા છે અત્યાર સુધીમાં. હવે બીજો પ્રશ્ન કે હવે મારે આનાથી વિશેષ શું વાંચવું જેનાથી પરીક્ષા સો ટકા પાસ થાય? મિત્રો, મારી સોએ સો ટકા મહેનત તો છે જ તે, પરંતુ છતાં તમે પણ સાથે એવી તૈયારી રાખો કે પરીક્ષામાં જે સિલેબસ મુજબ જ વાંચવાનું છે, કોઈ પણ જાતનું છે એક્સ્ટ્રા તમારે તૈયારી કરવાની નથી, બરાબર? સિલેબસ પકડીને ચાલવાનું છે. ધારો કે ગુજરાતી ભાષા છે, આપણે સિલેબસ પ્રમાણે જોઈએ, ગુજરાતી ભાષા છે, સામાન્ય જ્ઞાન છે, ગણિત છે, રોજબરોજની ઘટનાઓ એટલે કે કરંટ છે, કમ્પ્યુટર છે અને રમતગમત છે. જેની અંદર કમ્પ્યુટર છે એ માત્ર બેલિફ માટે છે, બરાબર? પટ્ટાવાળા જે peon મિત્રો છે એને કોમ્પ્યુટર કરવાની જરૂર નથી, માત્ર જેને પ્યુનમાં ફોર્મ ભર્યું છે. I think બધાએ બેલિફ અને પ્યુનમાં ફોર્મ ભર્યું જ હશે, આ તો જસ્ટ વાત છે. અને મિત્રો, તમારી પાસે જે કોઈ બુક છે એની અંદર આ સિલેબસ હોય તો નવી બુક લેવાની જરૂર છે નહીં. ખાસ યાદ રાખી લેજો, નવી બુક લેવાની નથી. હું ભલે અહીંથી કહું પણ નવી બુક લેવાની નથી, કારણ કે એક જ બુક વાંચવાની છે. એક બુકને તમારે છે દસ વાર વાંચવાની છે, બરાબર? નવી બુક જેમ તમે લેશો ને એમ શું થશે કે પાછલું જે કન્ટેન્ટ આપણે ઈ બુકમાં જે વાંચ્યું છે એનાથી અલગ પડશે મિત્રો. તમને એમ લાગશે હશે એનું જ તે, પરંતુ નવી બુક આપણે ભાળીએ એટલે આપણે એમ લઈ લઈએ. પરંતુ નવી વસ્તુ કેમાં હોય, કરંટમાં નવું હોય. બાકી ઇતિહાસ તો ઇતિહાસ જ રહેવાનો છે, કોમ્પ્યુટર છે કોમ્પ્યુટર જ રહેવાનું છે, અપડેટ વર્ઝન આવી બરાબર છે, બાકી કાંઈ નવીન બદલાતું નથી, બરાબર છે? હવે ગુજરાતી ભાષા છે તો ગુજરાતી ભાષાની અંદર શું કરવાનું છે? તો ગુજરાતી ભાષાની અંદર તમારે છે એ વ્યાકરણ વિહાર નામની બુક આવે છે, ઘણા પાસે હશે, ન હોય તો શું કરવાનું છે, પાંચથી બાર ધોરણની જેની પાસે બુક હોય, ધોરણ પાંચથી બાર ધોરણ એની જે ટેક્સ્ટ બુક આવે છે ગુજરાતી, બરાબર? એ ટેક્સ્ટ બુકની અંદર તમારે છે જીસીઈઆરટી હોય કે એનસીઈઆરટી, બરાબર, બંને બુક લઈ લેવાની સાથે.
એની મિત્રો ટિપ્પણી આવે એ ખાસ તમારે કરી નાખવાની છે, જેની અંદર શબ્દાર્થ હોય છે, રૂઢિપ્રયોગ હોય છે, કહેવત હોય છે, બધું જ કવર થઈ જાય છે. અને મિત્રો કવિ પરિચય, કેમ કે ગુજરાતી ભાષા કીધું છે, ગુજરાતી ભાષાની અંદર કવિ પરિચય પણ પૂછાશે પરીક્ષામાં, તમને કવિઓના ઉપનામ પૂછાશે, શું વસ્તુની વખાણાય છે એ પૂછાશે. વત્તા મિત્રો ગુજરાતી ભાષા છે એની અંદર ગુજરાતી વ્યાકરણ પણ પૂછાય છે અને વ્યાકરણની અંદર વ્યાકરણ વિહાર બુક ખૂબ સારી છે અને જેની પાસે ન હોય અને ઓલરેડી જેની પાસે ગુજરાતી વ્યાકરણની બુક હોય, કારણ કે યુવા ઉપનિષદની પણ હશે, વર્લ્ડ ઇન બોક્સની પણ બુક હશે, તો એ જ વાંચવાની છે, નવી લેવાની નથી, બરાબર છે? કેમ કે કન્ટેન્ટ બધામાં સેમ જ હોય છે, કોઈ કે શું કર્યું હોય અંદર નવીન ભેળવું હોય, બરાબર? હવે સામાન્ય જ્ઞાન, સામાન્ય જ્ઞાન માટે મિત્રો બેસ્ટ આપણી વિશ્વાસ સિરીઝ છે. અને મિત્રો આપણા મોડેલ પેપર બનાવેલા છે, તમે કરશો એટલે વાંધો તમને આવશે નહીં સો ટકા. અને મારો ફૂલ પ્રયત્ન છે કે વધારેમાં વધારે છે તમે માર્ક પરીક્ષામાં અટેન્ડ કરી શકો, બરાબર? વધારેમાં વધારે આવે એવો પ્રયત્ન મારો છે, બરાબર? ગણિત, ગણિતમાં શું કરું? ગણિતમાં બધા પાસે બુક હશે, ન હોય તો વર્લ્ડ ઇન બોક્સની બુક સારી છે, યુવા ઉપનિષદ છે એની પણ બુક સારી છે, અભયમની ગણિતની બુક પણ સારી છે, ન હોય તો તમે લઈ શકો છો, બરાબર? બાકી યુટ્યુબમાં ઘણા બધા બધા લેક્ચર બનાવે છે, ઘણા તો ખાલી શું કરે યુટ્યુબમાં એમને ખાલી એડવર્ટાઇઝના વીડિયો બનાવે, એડવર્ટાઇઝ આવે આ પરીક્ષામાં તમારે આમ કરો આમ કરો. મિત્રો એડવર્ટાઇઝ તમે જોવાથી કાંઈ થવાનું નથી, તમારે ફોકસ કરવાનું છે તમારે વાંચવામાં. ખોટા બીજા વીડિયો તમે શું ખાલી ઉપરનું જોઈ લો ને થંબનેલ યુટ્યુબનો, આ પરીક્ષામાં આવું પૂછાય એવું છે એટલે તમે તરત ખોલીને જોઈ લો. તમને જે વીડિયો ધારો કે Vaghela Education છે, બીજી ઘણી મિત્રો ચેનલ ચાલે છે યુટ્યુબની અંદર, જેની અંદર તમને વિશ્વાસ બેસે એક ચેનલ પકડીને તમે ચાલો, બરાબર? બધાયનું તમે કરવા જશો ને તો ક્યારેય ભેગું થશે નહીં. ગણિત મેં તમને વાત કરી દીધી. હવે રોજબરોજની ઘટના એટલે કરંટ, કરંટ શેમાંથી કરવું? તો કરંટ માટે મિત્રો એક બે જ વસ્તુ તમને કે એક વર્લ્ડ ઇન બોક્સ સારામાં સારું કરંટનું છે અને બીજું આઈસ રાજકોટ. આઈસ રાજકોટ રાજકોટ છે મિત્રો એ વીકલી આવે છે એનું કરંટ અફેર્સ અને ખૂબ જ સરસ આવે છે, એની અંદર છેલ્લે ઓપ્શન પણ હોય છે અને ખૂબ સારું છે. એ એક કરો અથવા તો વર્લ્ડ ઇન બોક્સ છે મેગેઝિન દર મહિને આવે છે, એ પણ તમે લઈ શકો છો, બરાબર? પછી કમ્પ્યુટર, કમ્પ્યુટર ખાસ બેલીફના બેલીફમાં જેને ફોર્મ ભર્યું છે એની માટે કમ્પ્યુટર શેમાંથી કરવું? કમ્પ્યુટર કમ્પ્યુટરની તમારી બુક હોય તો નવી બુક લેવાની જરૂર નથી. બાકી અભિયમ છે, અભિયમની કમ્પ્યુટરની બુક સારી છે, વર્લ્ડ ઇન બોક્સની બુક પણ સારી છે અને યુવા ઉપનિષદની કમ્પ્યુટરની બુક પણ સારી છે. પણ કમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન તમને પૂછેલું છે, તો પાયાના જ્ઞાનની અંદર શું આવે? તો કે માઇક્રોસોફ્ટ વર્ડ આવે, એક્સેલ આવે, માઇક્રોસોફ્ટની બધા જે પ્રોગ્રામ છે બધા મિત્રોની અંદર આવી જશે. અને કમ્પ્યુટર છે ને પાયાના જ્ઞાનની અંદર શું હોય તમને બધાને ખબર જ છે, બરાબર? તે વાંચી લેવાનું છે. રમત ગમત, રમત ગમત તમારે પરીક્ષામાં પૂછાવાનું છે, એની માટે હું વીડિયો બનાવું છું, એ વીડિયો તમે જોશો તો પણ તમારે રમત ગમતની અંદર વાંધો આવશે નહીં. અને બીજી વાત મિત્રો, આપણી વિશ્વાસ સિરીઝ છે એ જોતા રહેજો, એક પણ લેક્ચર ચૂકતા નહીં. પરીક્ષા તમે દઈને આવશો ને ત્યારે સો ટકા મને યાદ કરશો, બરાબર? કેમ કે હું એ રીતની મહેનત કરું છું તમારા માટે મિત્રો. બાકી મિત્રો એક બુક છે કિશ્વા પબ્લિકેશનની, તમે જોઈ શકો છો કિશ્વા પબ્લિકેશનની બુક છે અહીં છે, હું તમને બતાવું પણ આની અંદર ઊંધું બતાવશે મિત્રો તમને. કિશ્વા પબ્લિકેશનની બુક તમારી આગળ જૂની હોય તો પણ ચાલશે, મારી આગળ બે હજાર એકવીસનું વર્ઝન છે બુકનું, જે બે હજાર એક નવી સુધારેલી આવૃત્તિ હતી મિત્રો.
વર્ઝન તો ન કહેવાય, કમ્પ્યુટરની અંદર વર્ઝન આવે, પરંતુ આવૃત્તિ છે મિત્રો આની અંદર. તો એ બે હજાર એકવીસને અત્યારે ચોવીસની પણ આવી ગઈ છે. તો એ બુક તમારે આગળ જો જનરલ નોલેજમાં તમારે એક્સ્ટ્રા વધારે પડતું જો કરવું હોય તો તમે આ બુક લઈ શકો છો. એની અંદર વન લાઇન મિત્રો ઓપ્શન નથી આપેલા, અને હું છે ને પોતે ઓપ્શનનો આગ્રહી છું અને પરીક્ષામાં ઓપ્શન પદ્ધતિ છે સો ટકા, પરંતુ મિત્રો આપણને ઓપ્શન જ કેવો છે, મને ટેક કેર મને ટેક કેર. આપણે વન લાઇનર જેમ બને વધારે વાંચવાના છે, એનાથી જ તમને પરીક્ષા સો ટકા પાસ કરશો, બરાબર છે. અને બીજી કોઈ પણ જાતની તમારે માહિતી જોતી હોય તો મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલ છે Vaghela Education, એમાં તમે જોઈન થઈ શકો છો અને મને તમે છે એ પ્રશ્ન પૂછી શકો છો. અને મહેનત છે જોરદાર કરી લેવાની છે, બરાબર છે. તું રાખ ભરોસો ખુદ પર શાને શોધે છે ફરિશ્તાઓ, તું રાખ ભરોસો ખુદ પર શાને શોધે છે ફરિશ્તાઓ, આ પક્ષી પાસે ક્યાં હોય છે નકશાઓ, તો પણ શોધી લેશે રસ્તાઓ. મિત્રો તો ખુદ પર ભરોસો અને જે ભગવાનને માનતા હોય એમાં પૂરેપૂરું સમર્પણ તમારું હોવું જોઈએ, અને કોઈ પણ તમે કાર્ય કરો એમાં તમે કોઈ દિવસ પાછા પડો નહીં, બરાબર છે. અને કોઈ પ્રત્યે છે એ આપણે કહેવાય ને બધાની સેવા ભાવના રાખવાની છે, બરાબર, તો જ મિત્રો આગળ વધી શકાય છે. બાકી છે તમે કોકને પછાડીને આગળ આવવા માગશો તો ક્યારે પણ શક્ય બનશે નહીં. આજે નોકરી ન મળે અને કાલે પણ ન મળે મિત્રો. અને દાનત છે એ સારી રાખજો, બરાબર છે. અને વાંચવાનું નક્કી રાખો ને આ ટાઈમે વાંચવું. રાત્રે છે મિત્રો ઘણા વહેલા સૂઈ જાય છે, બરાબર, વહેલા જાગતા હોય ને વાંધો નથી, પણ અગિયાર વાગે સૂઈ જાય ને સવારે આઠ વાગે જાગે, બરાબર. તો એ વસ્તુ આપણે કરવાની નથી. એક વાગ્યા સુધી વાંચવાનું છે જે મોડે લગી જાગતા હોય, અને સવારે સાત વાગે જાગી જવાનું છે. અને અગિયાર વાગે સૂઈ જતા હોય તો સવારે મિત્રો છે પાંચ વાગે તમારે જાગી જ જવું પડે, કારણ કે ઊંઘ છે વૈજ્ઞાનિકો પણ કહે છે છ કલાક ઊંઘ છે એ બરાબર છે. વધારે પડતી ઊંઘ તમે લેશો તો તમે છે ખુદની પથારી ફેરવો છો એવું સમજી લેવાનું, બરાબર. અને મેં તમને કીધું એ પ્રમાણે છે તૈયારી ચાલુ રાખજો અને સો ટકા પરીક્ષા પાસ કરવાની છે, કરવાની છે અને કરવાની છે. વિશ્વાસ સિરીઝ જેને આખી જોઈ ન હોય એ જોઈ લેજો વન બાય વન. અને પચાસ સિરીઝ છે એનાથી વધારે પણ મૂકી શકીશ મિત્રો, જેવો પરીક્ષાનો સમય નજીક આવે એમ આપણે કાર્ય કરશું, બરાબર. વિશ્વાસ સિરીઝ રોજે રોજ આવે છે અને મારે સમય મળે ત્યારે હું વિશ્વાસ સિરીઝ બનાવતો રહીશ. Thank you friends.